વડતાલ સ્વામિનારાયણ મંદિરના સાધુ પર દુષ્કર્મના આરોપની ઘટના અને અન્ય સાધુઓના વિવાદાસ્પદ વીડિયો સામે આવ્યા બાદ હરિભક્તોમાં ભારે નારાજગી છે. ખેડાના વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે 300 જેટલા હરિભક્તોએ એકત્રિત થઈ લંપટ સાધુઓનો વિરોધ કર્યો હતો. દુષ્કર્મની ફરિયાદ બાદ જગત પવન સ્વામી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસે વડતાલ ખાતે પહોંચી તપાસ હાથ ધરી હતી. જગત પાવન સ્વામીના રૂમમાં પોલીસે સર્ચ હાથ ધર્યું હતું. વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ જેપી સ્વામી અંડરગ્રાઉન્ડ થયા હતા. ખેડાના વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે 300 જેટલા હરિભક્તોએ એકત્રિત થઈ લંપટ સાધુઓનો વિરોધ કર્યો હતો. હરિભક્તો હાથમાં બેનરો લઈને આવ્યા હતા, જેમાં લંપટ સાધુઓનો વિરોધ કરતું લખાણ પણ લખાયેલું હતું. રાજ્યના અલગ અલગ સ્થળેથી હરિભક્તો અહીં એકત્રિત થયા હતા. લંપટ સાધુઓ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. લંપટ સાધુઓને ભગાવો અને સંપ્રદાયને બચાવો, પ્રાઇવેટ સંસ્થા ભગાવો, વડતાલ ગાદી બચાવો તેવા બેનરો સાથે આવેલા હરિભક્તો દ્વારા માંગ કરાઈ હતી. હરિભક્તોનું કહેવું હતું કે આવા લંપટ સાધુઓના કારણે તેમનું પોતાનું બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે.
પણ પુરાવા વગરના સત્યો છે, જે પુરાવા ઢાંકી દેવામાં આવે છે, સમજ્યા? અને આજે છોકરાઓને ગલત રીતે એક પરિવારને સળગાવવામાં આવે છે. અને આખો સ્વામિનારાયણ સંપ્રદાય સબૂત છે કે હું કેટલા વર્ષથી અપડાઉન કરું છું, અપડાઉન. ખાલી 10 જ અહીંયા સટ્ટા રમાય છે મારા નામે. અને એવા તો સટ્ટા રમાય છે કે ના હું ઘરમાં રહી શકું છું, ના મંદિરમાં જીવી શકું છું.
અને અમે આ લંપટ બાવાની વિરોધમાં આવેદન પત્ર આપવા માટે આવેલા છીએ.
શા કારણે આજે, શું કામ આવે છે, કેટલા વ્યક્તિઓ આવે છે?
ઓલ gujarat માંથી 300, 400, 500 લોકો આવ્યા છે અને આગેવાન હરિભક્તો જ બધા આવ્યા છે. અને આ લોકો લંપટ બાવાઓ 2 દિવસે 4 દિવસે પેપરને પાને આવે અને અમારે નીચે જોયા જેવું થાય, જે ખરાબ કૃત્ય કરે છે એના વિરોધ કરવા માટે અમે આવ્યા છીએ.